નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આ યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરીના જે ફોર્મ ભરાયા હતા તેમાં જો તમારી કોઈ પણ ભૂલ થઈ હોય તો તેમાં સુધારો વધારો કરવા માટે પોર્ટલને ફરીથી રીઓપન કરવામાં આવી છે અને આ સુધારો વધારો તમે નવ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી રાતના બાર વાગ્યા સુધી કરી શકશો. ઘણા બધા મિત્રોના મનમાં એક કન્ફ્યુઝન છે કે આપણે આમાં સુધારો કેવી રીતે કરી શકશું. જેમ કે આપણે ફોર્મ ખોલી અને ડાયરેક્ટ જઈએ છીએ તો ત્યાં એવું બતાવે છે કે payment has already done, you can not modified application now, આ મુજબનું બતાવે છે. તો જો તમે સુધારો કરવા માંગો છો તો ત્યાં તમે ડાયરેક્ટ ફોર્મ ખોલી અને સેવ કરશો તો આ મુજબ જ બતાવશે અને તેમાં સેવ થઈ શકશે નહીં. એના માટે જો તમારે સુધારો કરવો હોય તો સૌપ્રથમ તમારે જે વિડ્રો એપ્લિકેશન છે ત્યાં જઈને તમારે પહેલાં વિડ્રો કરવું પડશે એપ્લિકેશન અને ત્યારબાદ નવેસરથી ફોર્મ ભરવું પડશે અને જે તમારી ભૂલ રહી ગઈ હતી તેને તમે સુધારી શકશો અને ફરીથી ફોર્મને સેવ આપવું પડશે અને ત્યારબાદ જે ફીસ છે તે તમારે પેમેન્ટ કરવી પડશે, એટલે તમારી જે નવેસરથી ફોર્મ ભરાઈ જશે. જો તમે ડાયરેક્ટ સેવ આપવા જશો તો તેમાં થશે નહીં. તો આવી રીતે તમે તમારું જે ફોર્મ છે તેમાં સુધારા વધારા કરી શકો છો. જો તમને માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે.